નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આજના તાજા સમાચારની અંદર. તો મિત્રો, આજના સમાચારમાં વાત કરીએ કે મલાઈકા અરોરાના પિતાએ ધાબેથી પડતું મૂકીને આત્મહત્યા કરી. પૂર્વ પતિ અરબાઝ ખાન ઘરે પહોંચ્યો, એક્ટર્સ પુણેથી આવવા રવાના. તો મિત્રો, દુઃખદ ખબર સામે આવી છે. તો મિત્રો, આજે આપણે આ સમાચારની માહિતી જાણીશું. અભિનેત્રી મલાઈકા અરોરાના પિતા અનિલ અરોરાએ મુંબઈમાં પોતાના ઘરના ધાબેથી કૂદીને આત્મહત્યા કરી લીધી છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો. મૃતદેહને બાબા હોસ્પિટલમાં રાખવામાં આવ્યો છે. પોલીસને પ્રાથમિક તપાસ કોઈ સુસાઇડ not મળી નથી. મલાઈકાનો પૂર્વ પતિ અરબાઝ ખાન ઘટના સ્થળે પહોંચ્યો હતો. જ્યારે મલાઈકાને તેના પિતાના નિધનના સમાચાર મળ્યા ત્યારે તે પૂનામાં હતી. માહિતી મળતા તે તરત જ મુંબઈ જવા રવાના થઈ ગઈ હતી. મલાઈકા અરોરાના પિતા અનિલ અરોરા પંજાબી હિન્દુ પરિવારના હતા. તેમનો પરિવાર સરહદ પર આવેલા ફાઝિલ્કા જિલ્લાનો રહેવાસી હતો. અનિલ ઇન્ડિયન મર્ચન્ટ નેવીમાં કામ કરી ચૂક્યો છે. અનિલ અરોરાએ જોએલા પોલિકાર્પ સાથે લગ્ન કર્યા, જે મલયાલી ખ્રિસ્તી પરિવારમાંથી આવે છે. તો મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.